દાડા ક્યાં ગયા તા બાપા? હાચો મારા બાપા.
નામ શું છે તારું?
નામ કે પીર હાચો.
કયો પીર?
બોલ, ક્યાંથી આવ્યો?
બોલી જા, બોલી જા, બોલી જા.
મેં રસ્તો બતાવી દઉં, બતાવો.
રસ્તો બતાવ.
કહી દીધું, કહી દો તમે.
પીર પણ નોમ તો હશે ને તારું? પણ ચો પેલા મરદા મરી ઉઘાડીને બહાર કાઢ્યો એ તો કે.
કયા ગામના બાપા?
ક્યાંથી આવ્યા, શું છે?
અને આવી રીતે આવ્યો ક્યાંથી ભાઈ?
અહીંયા.
ચોક ચાદર ચડાવવા ગયા છો.
દાદા, અમારા દાદા તો રામાપીર દાદા, દેવા બાપા,
ગુજરાતીઓને ભલું પૂછું મારે.
ઈ રામા પીર પાસે જ મને બચાવી, ખબર છે?
હા
અમારા દાદા રામાપીરના ભક્ત હતા, દેવા બાપા.
એ ગોખલામાં ઉતરા હોતા,
હા, પછી
બાપુ બાપુ
ઈ મને બચાવવા આવ્યા. તું ચિંતા કર માં, હું તને બચાવું છું.
બાપુ બાપુ
અને ગોખલામાં ઉતરા રીતસર ઘોડા ઉપર લીવડા ઘોડે બેહીન
બાપુ.
તો તું ચો જાતો રહ્યો તો?
હું હટી ગયો, પીરે મને હટાડ્યો.
તું હટી ગયો.
હા,
તારું નામ શું છે?
નામ બાપા કે એટલે પતિ જાય મારા નાથ.
હે, મોહમ્મદ છે?
નામ બોલતા બધું આજ બોલી સાચી થાય.
કયો છે? બોલ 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 બોલ, સંભાળ તારું હેડ.
બોલ દે બાપા.
ખોદો છે, મોહમ્મદ છે, કયો છે?
ખોજો
ખોલ.
ખોદો છે તું. તું મારા બેટા ચોથી ભીટકણો તું
કેમ આવ્યો બાપા હોય?
ચોથી આવ્યો તો બોલ,
કયા ગામનો શું નામ કે?
ગોમનું નામ બોલ તારું હેડ.
તો બાપુ હવે હાલ દેશે એડ્રેસ આપ. આટલું કીધું છે ને. બોલ દે બાપા.
ટોપી વાળા બાપો તું નોમ આલ તારું, ચિયા ગોમથી આવ્યો?
કે મહારાજ કે હા કે બાપા.
એ હવે કાંઈ ન મળે અને નામ દઈ દો ને બધું પતે.
કૂટે કોઈ નહીં મળે, નો માલ નો. હવે આપણા રાજકોટ થી હેરાન થાય છે.
હા હા, આ બધું ને
હા કે દે મહારાજ.
બસમાં ઝાપોટે હાથ રાખ્યું છે, ખાવાથી હું સો આવ્યો નહીં. તું કેટલા ખર્ચો કરાયો કરશે નહીં?
અહીંયા આવ્યા ને
હા, 2000 નું કરાયું ને? 2000 નું ઝાપોટી ગયો. વિચાર કરો, હા, કેટલો ડેન્જર છે. ખાધું હું એને.
ખર્ચો થયો
ખર્ચો બધો થઈને થાય ને ટોટલ.
હા, 2000 રૂપિયાનો કરાવી દીધો.
બાપા બોલ, નોમ બોલ, હવે બીજા નંબર ખૂબ છે.
બોલ, ચિયા કોમથી આવ્યો છે?
ઘૂંઘણથી.
હા એમ સરસ
ઘૂંઘણ.
મોરબી ગામ અમારું, એ તો અમારું જ ગામ છે, તો એ ગામનું ક્યાં છે?
અહીંયા તમારા ગામમાં છે દરગાહ?
હા, છે ને,
એક દરગાહ છે,
છે છે
છે.
હા એક છે, જાતા છે.
છે જાતા.
તમે ચાદર બીજી ચડાવવા નતા ગયા ને?
ના, કોઈ દી નથી ગયા.
તો તું આવ્યો છે ચાદર નહીં ચડાઈ તો?
બોલ બાપા.
અહીંયા જાય ત્યારે અહીંયાથી નીકળી છે ને, ત્યાંથી નીકળે,
રસ્તો છે અહીંયાનો.
અહીંયા ગાડીમાં જગ્યા હતી?
ત્યાંથી જ રસ્તો છે.
અહીંયાથી નીકળ્યા. હવે અમારા ગામે જાય,
હું એના ગાડીમાં જગ્યા બીજી હતી, સ્કૂટરમાં જગ્યા હતી?
અમે ક્યાંય બોલાય નથી કે હાલો કે એવું કાંઈ કીધું નથી.
પણ મારે આવું તું ને,
હા એમ હોય
હા, તે આ કઈ એમને બહાર આવો
મારે આવું તું. તમે નતો બોલાય, પણ મારે આવું.
જૂનું કઈ બોલે માં, જૂનું કઈ બોલે,
તો મારે કાંઈ કામ નથી, અમારે અમારું કાંઈ કામ નથી.
લગન થયો એ વખત નો છે.
વેલ નો વેલ નો વેલ.
જૂનું કઈ બાપ દાદા વખતનું કઈ બોલે.
ના ના જોવો જોઈએ.
ના, લગન થયો એ વખત.
અમારે કાંઈ કામ નથી. અમે અમારા
હવે જ ના પાડે છે કોઈ કોમ નહીં તારું હોય.
અમારું કામ છે? અમારે દેવ, અમારા ઘરના દેવ નથી, કુળ દેવી છે માતા.
હા, તમારે
અમારે એનું જ કામ છે, અમારે બીજું કાંઈ કામ. પૂરા પૂરા આવે જે હોય.
કે બાપા?
દાદાને પગે લાગે છે, માતાજીને પગે લાગે છે.
કળી નો છે બે.
ઓલા કોઈ ઘર કરી પડશે રહી એમ છે ને હવે.
આટલા તો તમારે દાદો દાદો કૂટતું હતું.
દાદો છે.
દેવા બાપા દેવા બાપા કરી ગયા. કેટલા વર્ષથી દેવા બાપાને કરો છો?
અમે
માની છે પણ અમને
કરાવી બધું.
ના ના, ઓના ભાઈ દેવા બાપા કેટલા વર્ષથી?
એ તો હમણાં બોલ્યા.
અમને આ કેટલા વર્ષ થાય છે?
ભગવાન તો અમે અમારા દાદીને પાણી પીવડાવ્યું ને હમણાં 2 વર્ષ પહેલા અમારા દાદી જાગૃત થયા હતા.
ક્યારથી આ છે?
અમારા દેવા બાપાના ઘરના દાદીમાં પ્રગટ થયા હતા ત્યારે પાણી પીવડાવ્યું હતું.
પૂછતાને દર્શન કરવામાં.
એ પાણી પીવડાવ્યું પછી શરીરમાં તકલીફ જ છે.
બેહી ગયો, 20 વરાથી બેહી ગયો છો એમ શરીરમાં.
હા.
20 વરાથી હાજી નથી
20 વર્ષ થયા.
પણ આ પવન તો 2 વર્ષથી ચાલુ થયો.
રહેતી.
પણ એ તો શરીરમાં તો 20 વર્ષથી છે.
20 વરાથી હાજી
બાર હવે પડ્યું એમ.
હા, તો કર્યું જૂનું કતરાય દાળ જ પડ્યું હતું, ચાલુ જ હમણાં કર્યું છે.
માતા હવે
ઓનો રસ્તો રાજકોટ એમ કરી
કારણ શું ને અમારી ત્યાં ભૂલ એ ધોરણ બંધ. હવે તમારે એ માંગુ છું.
કરી જાય.
થઈ જાય મારા બાપા થઈ.
બનાકોઠા છે, હું એકાદા નાલી દીધો તો કોમે કરી જાવું છે રે હું બનાકોઠા.
હોય અમારે લઈ જાવ. મોહણીયમ બેહારી જેવા છે નવા આપણે ચાર.
નવા પડા.
હોય નહીં હોય તો બાપડે બે ભાઈ.
અલા ઓય રાશો તો આપણે ટોકન ના વેચો.
ભગવાન બેહારી છે નવો નાક.
રાજકોટ આવીને રસ્તો કાઢી આલી તમને. મારે આવવાનું છે અમે, એટલે એ રૂટ હશે ને એટલે હું કાઢી આલી.
એવું હોય ને વિશાલભાઈ પાસે નામ લખાઈ દેજો.
ના, હું રાખે નહીં ખર્ચી રહ્યા વગર.
હાલો, 66 નંબર ભાઈ.